ચાણક્ય નીતિ ભાગ 2માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ખોટું બોલવું, વિચાર્યા વિના કોઈ કાર્ય કરવું, દુસ્સાહસ ખેડવું, છળ કપટ કરવું, મૂર્ખતા, વધુ પડતો મોહ, ગંદકી અને નિર્દયતા આ સ્ત્રીઓના સ્વાભાવિક દોષ છે. સુંદર ભોજન, એ માટે જરૂરી પાચન શક્તિ, કામેચ્છા અને કામશક્તિ, સુંદર સ્ત્રી, વૈભવ વિલાસ અને દાન કરવાનું સામર્થ્ય, આ છ સુખ કોઈ ભાગ્યશાળીને જ પ્રાપ્ત થાય છે. તે પૂર્વજન્મના પુણ્ય અને અખંડ તપસ્યાનું ફળ છે. જેનો પુત્ર આજ્ઞાકારી હોય, જેની પત્ની ધાર્મિક અને પવિત્ર હોય, જે પોતાના ધન વૈભવ થકી સંતુષ્ટ હોય, તેને માટે અહીં જ પૃથ્વી પર સ્વર્ગ છે. જે પિતાની સેવા કરે છે તે જ પુત્ર છે. જે પોતાના પુત્રનું પાલન પોષણ કરે છે તે જ સાચો પિતા છે. જે વિશ્વાસપાત્ર હોય તે જ મિત્ર છે અને જે હૃદયને આનંદિત કરે છે તે જ પત્ની છે. જે તમારી સામે તમારા કાર્યોની પ્રશંસા કરે છે અને તમારી પીઠ પાછળ તમારું કાર્ય બગાડે છે તેવો મિત્ર ઉપરથી દૂધ ભરેલા વિષયુક્ત ઘડાની સમાન છે. તેનો ત્યાગ કરવામાં જ ભલાઈ છે. જે કુમિત્ર છે તેનો ક્યારેય વિશ્વાસ ન કરવો અને જે મિત્ર છે તેનો પણ વિશ્વાસ ન કરવો. ક્યારેક ગુસ્સામાં આવીને મિત્ર પણ તમારી ગુપ્ત વાતો જાહેર કરી શકે છે. જે કાર્ય કરવાનો નિર્ણય કર્યો હોય તેનું ગોપનીય મંત્ર સમાન રક્ષણ કરો. કોઈને કહ્યા વિના તે કાર્ય શરૂ કરી દો અને તે પૂર્ણ ન થાય એ પહેલાં તેનો ઢંઢેરો ન પીટો. મૂર્ખતા દુઃખદાયક છે, યૌવન પણ દુઃખદાયક છે, પરંતુ બીજાના ઘરે રહેવું એટલે પરવશ થવું તે તો સૌથી વધારે કષ્ટદાયક બાબત છે. દરેક પર્વત ઉપર હીરા માણેક મળતા નથી અને દરેક હાથીના મસ્તકમાંથી મુક્તામણિ પ્રાપ્ત થતો નથી. તે જ રીતે સંસારમાં અત્ર તત્ર સર્વત્ર મનુષ્ય હોવા છતાં બધે સાધુ પુરુષના દર્શન થતા નથી અને દરેક જંગલમાં ચંદનના વૃક્ષો ઉગતા નથી. બુદ્ધિમાન લોકોએ પોતાના પુત્રને હંમેશા વિવિધ પ્રકારના સદાચરણનું શિક્ષણ આપવું જોઈએ. નીતિવાન અને સદાચારી પુત્ર જ કુળમાં પૂજાય છે. પોતાના બાળકને અભ્યાસ ન કરાવતા માતા-પિતા શત્રુ સમાન છે. હંસોની સભામાં બગલો ન શોભે એમ સાક્ષરોની સભામાં અભણ માણસ શોભતો નથી.
બાળકને વધુ પડતા લાડ લડાવવાથી તે બગડી જાય છે. શિક્ષા કરવાથી એનામાં ગુણનું સિંચન થાય છે. એટલે જ પુત્ર અને શિષ્યને વધુ પડતા અને ખોટા લાડની નહીં બલકે શિક્ષાની જરૂર છે. વ્યક્તિએ દિવસમાં એક શ્લોક કે અડધા શ્લોક કે તેના કરતાં પણ અડધા શ્લોક કે પછી શ્લોકના એક જ અક્ષરનું તેનો અર્થ સમજી મનન કરવું જોઈએ. દરેક વ્યક્તિએ ચિંતન, મનન, અભ્યાસ, દાન વગેરે કાર્યો કરી દિવસને સાર્થક કરવો જોઈએ. પ્રિયતમ કે પત્નીનો વિયોગ, સગા સંબંધીઓ દ્વારા થયેલું અપમાન, દેવું ન ચૂકવી શકવું, દુષ્ટ રાજા કે માલિકની સેવા, ગરીબાઈ અને ધૂર્ત લોકોની સભા, આ છ બાબતો અગ્નિ વિના શરીરને બાળી નાખે છે. ઝડપથી વહેતી નદીના કિનારે વિકાસ પામેલું વૃક્ષ, પારકા ઘરમાં રહેતી સ્ત્રી, મંત્રીઓ અને સલાહકાર વિનાના રાજાનો નાશ ઝડપથી થાય છે. વિદ્યા બ્રાહ્મણોનું, સૈન્ય રાજાનું, ધન વૈશ્યોનું અને સેવા શૂદ્રોનું બળ છે. નિર્ધન પુરુષનો વેશ્યા, નિર્બળ રાજાનો પ્રજા અને ફળ વિનાના વૃક્ષોનો પક્ષી ત્યાગ કરે છે. તે જ રીતે ભોજન કર્યા પછી અતિથિ યજમાનનું ઘર છોડી દે છે. દક્ષિણા મળતા જ બ્રાહ્મણ યજમાનનું ઘર છોડી દે છે. વિદ્યા પ્રાપ્ત કર્યા પછી શિષ્ય ગુરુ પાસેથી વિદાય લે છે. દાવાનળ લાગતા પશુ પંખીઓ જંગલનો ત્યાગ કરી દે છે. દુરાચારી, ખરાબ નજરવાળા, દુષ્ટ, કોઈ પણ પ્રકારના કારણ વિના બીજાને હાનિ પહોંચાડતા અને દુર્જનો સાથે દોસ્તી રાખનાર શ્રેષ્ઠ પુરુષની કીર્તિ ઝડપથી નાશ પામે છે. પ્રીતિ સરખા માણસો વચ્ચે હોય તો શોભે છે. ચાકરી રાજાની કરવાની હોય તો સારી લાગે. વ્યવહારમાં રહીને વેપાર શોભે અને ચારિત્ર્યવાન સ્ત્રીથી ઘર શોભે છે. આ સાથે જ બીજો ભાગ અહીં વિરામ લેશે. હવે આપણે આગળના ભાગમાં મળશું. ત્યાં સુધી આપ સર્વને જય સિયારામ.